નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ભારધારી વાહનો સામે ટ્રાફિક પોલીસ વિભાગે લાલ આંખ કરી કાર્યવાહી હાથ ધરી છે. ટ્રાફિક પોલીસ દ્વારા પાંચ દિવસ સુધી કાર્યવાહી કરી એકસો ચૌદ ભારી વાહનો ડિટેન કર્યા. વડોદરા શહેરમાં ભારદારી વાહનો પોલીસ જાહેરનામાનું ઉલ્લંઘન કરી ગમે તે સમયે શહેરમાં પ્રવેશે છે. ગતિમર્યાદા સહિતના ટ્રાફિક નિયમોનું પણ અનુસરણ કરાતું નથી. આવા વાહનોના કારણે અકસ્માતો પણ સર્જાય છે અને નિર્દોષોના ક્યારેક જીવ પણ જતા હોય છે, જેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આવા ભારદારી વાહનો સામે ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. ગત આઠમીએ શરૂ થયેલી ડ્રાઈવ અંતર્ગત પાંચ દિવસ સુધીમાં ટ્રાફિક પોલીસ દ્વારા એકસો ચૌદ ભારદારી વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. ઝડપાયેલા તમામ વાહન ચાલકો વિરુદ્ધ દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી સમગ્ર શહેરમાં એકસાથે કરવામાં આવી રહી છે. ખાસ કરીને હાઈવેથી સિટીમાં આવતો માર્ગ હાલ પોલીસની રડાર પર છે. આ ઉપરાંત શહેરમાં પણ ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સતત ભારદારી વાહનો પર નજર રાખવામાં આવી રહી છે.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.